જગતમાં જો જેણે જો નર મૂરખ તો સમજે નહીં, હરી કરે સાહો. રણુજાના રાજવી પોકરણ ગઢના પીર, એ અજમલ જાયા આવજો આવજો, એ મારી વેલી કરવા વાર. ધજા દેખી ધન હાંભરે, એ દેવાળ દીખે દુખ જાય, દર્શન કરતા એ રામા પીરના, એ પીરના પીરના પીરના, દર્શન કરતા પીરના રે જી પંડના પ્રાસિત થાય. દરેક સંતોએ પંડના પ્રાસિત થાય એવું કીધું. પ્રાસિત શેનું કીધું? પંડનું. માયા ક્યાં છે? પંડમાં. માતાજી ક્યાં આવે? આવે પંડમાં. ભુવા ધૂણે તો પંડમાં ધૂણે. આ પંડની જ બધી માથાકૂટ છે. પંડ ન હોય તો કઈ નથી. ઘડી પલી કી ખબર નહીં કરે કાલ કી બાત, આ જીવ માથે જમડા ફિરે. આમાં મોહ છે ને શરીરનો, કે આપણે કંઈક સી એમ, અને પાછું કોઈ દી જવાનું નથી. આવું આપણે ને આપણે નક્કી કરવા. ગોરબા આવો ને બાપા, ગોરબા આકલો કોણ કરશે? નો મજા આવે તો આમાં આમાં અત્યારે ઓપ્શન ખરા ગોરબા. જો ભજનમાં નો મજા આવે મોબાઈલ કાઢવાનો, તો ભજનમાં જ આપણે બેઠા જ ગણાય. અને પાછું એ ન ગમે મોબાઈલ તો વિડીયો કોલ કરીને કોકને જવા દેવાનું કે બેઠા છીએ એટલું ભલે બાર બાર. અત્યારે ઓપ્શન જોવું પ્રતાપભાઈ સીતારામ બધામાં. આ વિષય તમારો સાહિત્યનો, મારે ન કરાય તમે બેઠા હતા.
દેહનું અભિમાન મટાડો, સંતો એવું કહે છે. અને માયા છે જળ, તેજ, વાયુ, આકાશ અને પૃથ્વી, આ પાંચ તત્વનું જે શરીર બન્યું ને ન્યા આપણે ભૂલા પડ્યા. આતમ આવ્યો તો વિવાનું ઓરવા ઉલટું વર્ષીનું વર્યું. આપણને કોકને દુકાને આપણે કંઈક લેવા સારી વસ્તુ ચૂરમાન લાડવા બનાવે લેવા જાવી અને એવું લેવા મોકલવી અને ભડથાનું લઈને આવે, શું કેવું એમ? પણ લાડવા ચૂરમાના બનાવવાના, તું આ બધું મૂળા ને એવું કાં લાવ્યો, મરચા ને એવું? આ ભ્રમણા છે ને ઈ આ ઈ ભ્રમણા છે. ભ્રમણા કઈ કે આ શરીર છે ને એ કાયમ રહેવાનું છે, આ ભ્રમણા કરી છે. અને પાછા આપણે મરી જવાનું છે, એક બીજી ભ્રમણા ઈ, આપણે મરી જવાનું છે બીજી ભ્રમણા ઈ, પાછી મરવાનું નથી, પાછું કાયમ રહેવાનું નથી ને મરવાનું નથી. આમાં ફીટ થઈ ગયા બધા, તકલીફ ઈ છે. તુલસી આઈ ગરીબ કી, આય તુલસી, તુલસી આઈ ગરીબ કી કદી ન ખાલી જાય, મુવા ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય, મુવા ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. આશીર્વાદ મળી જાય ને તો, નકર તુલસીદાસ એવું કહે છે, તુલસી હાય ગરીબ કી કદી ન ખાલી જાય. કાં જો આશીર્વાદ મળી જાય તો સારું, અને કોઈનું નુકસાન કર્યા વગર જો કોકની હાય લાગી જાય નુકસાન કરતા કરતા, તો ઈ જેમ મુવા ઢોર કે ચામ છે, મરી ગયેલું ઢોર હોય ને એમાં ઈ ચામડું હોય ને એને લોઢું હોત તો ચામડામાં લોઢાને હળગાવો ને તો એ ભસ્મ કરી નાખે, રાખ બનાવી નાખે લોખંડને. આવો આવો જો આશીર્વાદ એવો છે અને શ્રાપ એવો છે. આ ધ્યાન રાખવાની જરૂર છે. કૃપા મળી જાય કોઈની, ગુરુની, કોઈ પણ માણસ હોય, ગુરુ હોય કે સાદો માણસ હોય, ગમે એની કૃપા થઈ જાય, આશીર્વાદ મળી જાય એટલે એનો કઈ ન કરવું. આશીર્વાદ તો ક્યાંક ને ક્યાંક મેળવવા પડશે, ન મેળવો તો વિશ્વાસ તો ક્યાંક રાખવો જ પડશે ને.
પણ સરદાર બાપુ એવું કહે છે, એકાદું ભજન લઈ લઈ કે આ બધી વાતો છે ને અનુભવમાં આવે. આને જાણે કોઈ અનુભવી જ્ઞાની, જ્ઞાની જાણે કોઈ એ અનુભવી જ્ઞાની, જ્ઞાની જાણે કોઈ એ અનુભવી જ્ઞાની. આ તો જ્ઞાનની વાતો સાની સાની, જાણે કોઈ અનુભવી જ્ઞાની, જ્ઞાની એ આને જાણે જાણે, હા જાણે કોઈ અનુભવી જ્ઞાની. આ તો જ્ઞાનની વાતો સાની સાની. વાલીડા એ મારા વાલીડા, આ પ્રભુજી મૂંગો સમસ્યા બોલે વાણી. પકડ રાખો, પકડ. અને વાલીડા મારા મૂંગો સમસ્યા બોલે વાણી, જાણીએ ગત એની જાણી જાણી, જાણીએ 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 ગત એની જાણી. આ તો જ્ઞાનની વાતો સાની સાની, જાણે કોઈ અનુભવી જ્ઞાની, જ્ઞાનની વાતો સાની સાની.
એ વાલીડા એ મારા રે, અને વાલીડા મારા. હલો, મૂંગે સપનામાં મોજું માણી માણી, અને વાલીડા મારા મૂંગે સપનામાં મોજું માણી, સમજે પણ વધે નહીં એ વાણી વાણી, સમજે પણ વધે નહીં એ વાણી. આ તો જ્ઞાનની વાતો જાની જાણ જાણે કોઈ અનુભવી જ્ઞાની. આ તો જ્ઞાનની વાતો જ્ઞાની જ્ઞાની જ્ઞાની. અને વાલીડા મારા વાલી, અને વાલીડા મારા કહે સતાર દાસ ધ્યાની, અને વાલીડા મારા.